હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાતનો એકમાત્ર સેકન્ડ હેન્ડ ગાડીનો શોરૂમ, જ્યાં તમને તદ્દન વ્યાજબી ભાવે સ્પોર્ટ્સ બાઇકથી લઈને બધી જ બાઇક મળી જશે મિત્રો. અને એકદમ સરળ સળંગ હપ્તે અને સરળ હપ્તે ગાડી આપણી પાસે મળી જશે. ઈએમઆઈના ઓપ્શન પણ ઘણા બધી મળી જશે, ક્રેડિટકાર્ડ, ડેબિટકાર્ડ. અને મિત્રો, તમને ગાડી ઉપર પણ લોન કરાવી દઈશ મિત્રો. અને ગુજરાતનો એકમાત્ર એવો શોરૂમ છે કે સેકન્ડ હેન્ડ ગાડીમાં તમને સર્વિસ આપે છે લાઈફ ટાઈમ મિત્રો, જે ઓલ ઓવર ઇન્ડિયામાં ક્યાંય પોસિબલ નહીં હોય, પણ તમારો ભાઈ મિત્રો તમને સર્વિસ પણ આપશે. તો આજે મિત્રો તમારા માટે લઈને આવી ગયું છું એમટી ફિફ્ટીન મિત્રો, જે ઇન્ડિયામાં ટોપ એમ કે ક્રેઝી બાઇકમાં જે અત્યારે ટૂંકમાં એમટી ફિફ્ટીન પહેલી ચોઈસ રહી છે માણસોની. જેટલા લોકો સ્પોર્ટ્સ બાઇકનો શોખ છે, જેને ટૂંકમાં બજેટ થોડું ઓછું છે, તે એમટી ફિફ્ટીન પહેલી ચોઈસ રહી છે મિત્રો. અને ગાડી પણ એવી જ આવે છે, સુપર મસ્ત, હલાવવામાં એકદમ ચિત્તો કાયદેસર મિત્રો. અને મિત્રો, જો તમે નવી લેવાનું વિચારતા હોય ગાડી કે તમારે નવી લેવાની જ છે, તો એકવાર મારા શોરૂમની મુલાકાત કરો. તમને સાવ બ્રાન્ડ ન્યૂ ગાડી એકદમ વ્યાજબી ભાવે મિત્રો આપી દઈશ. આ મિત્રો એમટી ફિફ્ટીન ખાલી ને ખાલી પિસ્તાલીસ દિવસ કસ્ટમરે યુઝ કરેલી છે, ફોર્ટી ફાઈવ ડેઝ ઓનલી. અને મિત્રો, દોઢ મહિના જેવું ગાડીને થયું છે. સાવ નવે નવી ગાડી છે. ગાડીમાં માઇનોર સ્ક્રેચીસ પણ નથી, કોઈ કોઈ સ્ક્રેચીસ નથી, એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે મિત્રો. મિત્રો, નવી ગાડી જે અત્યારે એક લાખ અને પિસ્તાલીસ, સોરી, બે લાખ અને પંદરથી વીસ હજાર આસપાસ ભાવ છે. આ તમને હાવ વ્યાજબી ભાવે આપી દઈશ મિત્રો. કિંમત તમને છેલ્લે કહીશ મિત્રો. તો પેલા ગાડીની વાત કરીએ. ગાડી બે હજાર અને ચોવીસનો ચોથો મહિનો હોય ને ભાઈ, ચોથા મહિનાની ગાડી છે અને એકદમ ફ્રેશ કન્ડિશનમાં છે ગાડી. તમને ફરતી કોરથી બતાવીશ. ગાડી બતાવતો ભાઈ મિત્ર સુદામા. મિત્રો, ગાડી એકદમ જેન્યુન કન્ડિશનમાં રહેવાની છે. સાવ તમે જોઈ શકો છો, ક્યાંય નોર્મલ સ્ક્રેચીસ પણ નથી. કંપનીના સ્ટીકર બીટ સ્ટીકર પણ એમને જ છે હજુ તો. અને સાવ બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં ગાડી છે. ટાયર બાયર બધું જ સુપર કન્ડિશનમાં ગાડી છે. અને મિત્રો, ડબલ ડિસ્ક બ્રેક એબીએસ ચેનલવાળી બાઇક છે, ટોપ મોડલ, બ્લૂટૂથ વાળું. ને બીજું ખાસ મિત્રો, બધી આખી ગાડી ઓરિજિનલ છે, મિરર લાગેલા છે, કસ્ટમરે કોઈ મોડિફિકેશન કરાવેલું નથી, બધું જ તમારે જાતે કરવાનું છે. એક લાઇટનું કરાવેલું છે, એ તમને બતાવીશ મિત્રો. અને મિત્રો, કલર પણ બહુ સારો છે, વાય આઈસ વ્હાઇટ એન્ડ બ્લેકમાં કલર છે, બહુ મસ્ત કલર છે મિત્રો. તમે કોઈ પણ ગાડી લેતા પહેલા એકવાર જનતા ઓટોની મુલાકાત કરજો મિત્રો, તમને બહુ ફ્રેશ કન્ડિશનમાં ગાડી મળી જશે. અને નવી ગાડી, સાવ નવી, ખાલી કહેવાય સેકન્ડ ઓનર, બાકી નવા જેવી જ ગાડી બધી હશે. તો મિત્રો, ગાડીની વાત કરું, ગાડી ખાલી ને ખાલી તેત્રીસો કિલોમીટર હાલેલી છે. મીટર બતાવતો ભાઈ મિત્રો, ખાલી તેત્રીસો કિલોમીટર હાલેલી છે ગાડી. અને ચાલુ કરીને પણ તમને બતાવી, અવાજ પણ સંભળાવીશ ગાડીનો.
સાવ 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 ફ્રેશ કન્ડિશન છે મિત્રો ગાડીની. અને કસ્ટમરે આમાં હેઝલ ફિટ કરેલું છે. હેઝલની મજા જ કંઈક અલગ છે મિત્રો, જેમાં પેટર્ન અલગ અલગ બદલે છે. આ તમને બધું જ ફ્રીમાં મળી રહેશે, આનો કોઈ એક્સ્ટ્રા કોઈ ચાર્જ નથી દેવાનો. જો અલગ છે, બટન દબાવે ને અલગ અલગ પેટર્ન બદલે છે. ઇન્ડિકેટર્સની સાથે આ પણ લાઇટ થાય છે. અને એમટી ફિફ્ટીન આમ પણ બહુ હલાવવાની મજા આવે છે, બહુ સારી ગાડી આવે છે. એવરેજમાં ફૂલ એફિશિયન્સીમાં બી બહુ મસ્ત ગાડી છે અને પિકઅપ એના બાપનું છે ગાડીનું અને બહુ મસ્ત ગાડી છે. તમે જોઈ શકો છો, લાઇટ પણ બહુ ખતરનાક લાગે છે મિત્રો. અને ગાડીની કિંમત રહેશે ખાલી ને ખાલી એક લાખ ઇઠ્ઠોતેર હજાર રૂપિયા મિત્રો. દોઢ મહિનો ગાડી ખાલી વાપરેલી છે. તમારે એક લાખ ઇઠ્ઠોતેર હજાર રૂપિયા આપી અને ગાડી લઈ જવાની છે મિત્રો. અને પ્લસ ગાડીના ભાવ ફિક્સ રહેશે. અને જો મિત્રો તમે ગાડીમાં લોન કરાવી હોય તો ઉનાના ડોક્યુમેન્ટ હશે તો ગાડી ઉપર લોન પણ કરાવી દઈશ. બાકી તમે ઓલ ઓવર ગુજરાતમાં અથવા ઓલ ઓવર ઇન્ડિયામાં ગમે ત્યાં રહેતા હશે તો ક્રેડિટકાર્ડ ઉપર પણ લોન થઈ જશે, ડેબિટકાર્ડ ઉપર પણ લોન થઈ જશે. પણ એના માટે તમારે રૂબરૂ આવવું ખૂબ જ જરૂરી છે, કેમ કે ક્રેડિટકાર્ડ અને ડેબિટકાર્ડ ઉપર તમે રૂબરૂ આવશો તો જ અમે લોન કરી દઈશું. અને ફોન ઉપર અમે માહિતી નહીં આપશું, તમારું કાર્ડ ચેક કરીને તમારે રૂબરૂ જ આવવું પડશે મિત્રો. અને બીજું, ગાડીમાં પૂરેપૂરી જવાબદારી જનતા ઓટોની રહેશે. જો કે કંપનીની વોરંટી, સર્વિસ બર્વિસ બધું જ બાકી છે મિત્રો ગાડીની. અને આવી જ બધી જ પ્રકારની ગાડી મારી પાસે મળી જશે જનતા ઓટો ઉનામાં. તો મિત્રો હવે વિદાય લઈએ. આ વિડીયો, નેક્સ્ટ વિડીયો હમણાં બે દિવસ પછી પાછો બીજી એક ડ્યુકનો વિડીયો આવવાનો છે મિત્રો. અને જો તમે નવા વ્યુઅર્સ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને આવી જ ગાડીની ડીલ મળતી રહે અને અપડેટ મળતું રહે. અને ઇન્સ્ટાગ્રામમાં પેજ છે અમારું જનતા ઓટોના સાઈડમાં દેખાતો હશે, એ પણ ફોલો તમે કરી લેજો, જેથી કરીને તમને વ્યાજબી ભાવે ગાડી અમુક સાવ ઓફરમાં હોય છે પચીસ ત્રીસ હજાર રૂપિયા, જે એ તમને મળી જાય ટાઈમ ટુ ટાઈમ. એટલા માટે મારું પેજ પણ ફોલો કરી લેજો. તો બેઠો જ છે તમારો ભાઈ, આવી જાઓ Janta auto Una. Welcome to my family.